પાટણના ખાલકપુરા યુવક મંડળના 80 યુવાનો સાયકલ યાત્રાએ નીકળ્યા. ગુજરાત રાજ્યને અડીને આવેલા રાજસ્થાનમાં બાબા રામદેવ પીરનું સ્થાનક આસ્થાનું કેન્દ્ર સમૂહ બની રહ્યું છે, ત્યારે વર્ષે દહાડે ગુજરાત રાજ્યમાંથી અનેક પગપાળા યાત્રા સંઘ અને બાધા માનતાના સંઘો બાબા રામદેવ પીરના સ્થાનકે જતા હોય છે. ત્યારે પાટણ શહેર સહિત જિલ્લામાંથી પણ અનેક પગપાળા અને સાયકલ યાત્રા સંઘો રણુજા ખાતે આવેલા બાબા રામદેવ પીરના દર્શનાર્થે ધજા પતાકા સાથે પ્રસ્થાન પામતા હોય, જેમાં પણ શ્રાવણ મહિનાની બીજનું અનેરું મહાત્મ્ય હોવાથી પગપાળા અને સાયકલ યાત્રા સંઘો પાટણ સહિત જિલ્લામાંથી બાબા રામદેવ પીરના દર્શનાર્થે જતા હોય છે. પાટણ શહેરના ખાલકપુરા યુવક મંડળના વડીલોની પરંપરા અનુસાર મંડળના 80થી વધુ યુવાનો સાયકલ યાત્રા સંઘ ગુરુવારે પાટણથી રણુજા જવા નીકળ્યો હતો. ખાલકપુરા સ્થિત ભરત ઠાકોરના નિવાસ સ્થાનેથી બાબા રામદેવ પીરની ધજા સાથે આ સંઘે પ્રયાણ કરતા સાયકલ યાત્રિકોનું ભારતીય સંસ્કૃતિ અનુસાર કુમકુમ તિલક દ્વારા સ્વાગત કરી બાબા રામદેવ પીરની ભજન મંડળી સાથે ખાલકપુરાના જોગણી માતાના મંદિરે તેઓના દર્શન કરી પ્રથમ વખત ડીજેના તાલ સાથે યાત્રા સંઘને પ્રયાણ કરાવવામાં આવ્યું હતું.